જય ભોળાનાથ મિત્રો, આજે આપણે આવ્યા છીએ મરચીનું નિરીક્ષણ કરવા. જો આવો થોડો થોડો વાયરસની અસર છે, જો પાંદડા કડક થઈ ગયા. ઉપલા ડોકામાં કંઈ વાંધો નથી, પણ આપણે તો હવે ફાલ લઈ લીધો છે. જો અંદર જો મરસાઈ પાકવા માંડ્યા આમ જો. અને મરચી બધી છે ને નમવા મણી. જો આ વજન થઈ ગયો આનું. જો હવે આ કદાચ વાયરસ આવશે ને તો આ મરચું તો પાકી જાય કા? પાકી જાય ને?
પાકી જાય મરસા હવે બધા.
નીચે જો ને કોક કોક પાકવા માંડ્યા છે ને, જો આ રીતે છે.
પાક પડી ગયો હવે.
આ મરસા હવે 10-15 દિવસમાં ફોરડ થઈ જાય બધા. તો આની અંદર હવે એક કોઈ દવા લાગુ નથી પડતી, કારણ કે આમાં સીનવા સાટી હતી પણ કાંઈ રિઝલ્ટ આવ્યું નહીં. એટલે ખેડૂત મિત્રોને એક જાણ કરવાની કે અત્યારે કોઈ પણ દવા કામ આપતી નથી, એટલે એનું કોઈ ખાસ કારણ જાણી અને દવા છાંટે, કારણ કે આ એ કાંઈ દવાઓ સસ્તી નથી આવતી. એટલે આ જે લોકોને રિઝલ્ટ આવ્યું હોય એ એકાબીજાને ફોરવર્ડ કરે, કારણ કે આ રોગની કાંઈ દહેશત નથી ઉઠતી કોઈને. આના પાંદડા છે ને બરડ થઈ જાય છે. જો કોક એમ કે વાયરસ છે ને કોક એમ કે માઇક્રોન્યુટ્રનની ખામી છે ને આ કોક એમ કે આમ છે. અમે આમાં ટોટલ ટ્રીટમેન્ટ કરેલી છે તોય આવું થાય છે. એટલે માઇક્રોન્યુટ્રનની કાંઈ ખામી નથી, કાંઈ રોગ નથી, તો વાયરસ આ ટાઈપનો હશે એવું લાગે છે મને. આ પાંદડા છે ને આમ તો તમને આમ ખખડે કાગળના, એટલે ખોટા ખર્ચા હવે ન કરે અને જેટલી મરસું જે આવ્યું છે એને વ્યવસ્થિત પકવવામાં મહેનત કરે, બાકી કાંઈ એમાં આગળ વધાય એવું નથી. હવે આ છોડ મારા ખ્યાલ પ્રમાણે સારા નહીં થાય. હવે આ પાંદડા બધાય બળવા મળશે. જો આ પાંદડાની કોરું છે ને બધી બળવા મળી છે અને કુણે ફસોડી વહી ગઈ છે, એટલે આનું કામ જ પૂરું થઈ ગયું છે. અંદર મરસા છે એ પકવી દેવાના. હવે મરસા પણ ટોપ પાક્યા છે. જો જો આવા છે. પછી આ રોગ આવશે ને એટલે આની મરસાની સાઈઝ છે ને તો આવડી થઈ જાય આવડી. અને પહેલાંની સાઈઝ છે ને, નકર પહેલાં મરસા આવ્યા હોય ને તો મોટી હોય આવી. એટલે હવે બહુ ખર્ચા ન કરે, નકર તો આવા વાયરસના ગુંડા પડી ગયા. વાયરસ છે ને એમાં મરસું ઝીણું ઝીણું જ આવશે. આપણે તો હજી મરચી વ્યવસ્થિત છે, સારી છે, પણ એ સારી હવે અઠવાડિયામાં રહે નહીં. એટલે હવે ખેડૂતો બહુ ખોટા ખર્ચા ન કરે, કારણ કે આમાં એ કોઈ દવા હવે લાગુ પડતી નથી. આપણે હવે આ મરસા જે લાલ છે ને એની જો આ અણી છે કે નહીં, આ અણી ગળી જાય ને ત્યારે જ ઉતારવા. અમુક ભાઈઓ છે ને જો આવા હોય ને ત્યાં ઉતારી લે, એમ નહીં કરવાનું. એની અણી કાયદેસર આગળની ઓગળી જાય અહીંયા તો એ જ ઉતારવાના.
આમાં બહુ મરસા આવ્યા જો.
મરસા આવી ગયા છે બહુ. હવે આમાં તો કેટલો વજન નીકળે આપણને કંઈ બહુ અનુભવ નથી કે આવા મરસા હોય તો કેટલું વજન નીકળે. જો આ રીતે છે જો. પણ ઉત્પાદન તો આવશે, કારણ કે એની હાઈટ છે ને પૂરી છે, એટલે આમાં માલ તો ભર્યો જ હોય. જો ને આ પહેલાંનું મરચું બધું જો.
આપણે પહેલી વાર વાવી છે એટલે ઉતારવી તે ખબર પડે ને.
જો એની અંદર જો જૂના મરચાં તો બધા બગડી ગયેલા જ છે, એ તો બધું ફોરવર્ડ જ થાય. આ નવું ફ્લાવરિંગ સારું છે.
આ મરસા જો ને આવી ગયા છે ઉપરના હોય.
તો અહીંયા પાછી વ્યવસ્થિત છે જો મરચી, અહીંયા પાંદડું નથી દઈ ગયું. કેક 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 ગુંડે ગુંડે છે ને એમને ઓલું થવા માંડ્યું છે, ગુંડા પડવા માંડ્યા છે.